વડોદરામાં બિહારવાળી થઈ છે. જુઓ આ દ્રશ્યો. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો મુખ્ય બ્રિજ તૂટી પડ્યો છે. ગંભીરા બ્રિજ વચ્ચેથી તૂટી પડતા ટ્રક અને ટેન્કર નદીમાં ખાબક્યા. આ સિવાય દ્રશ્યો પરથી પણ જોઈ શકાય છે કે અમુક ગાડીઓ પણ બ્રિજ પરથી નીચે પટકાઈ છે, જેમાંથી લોકોનું હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. મહીસાગર નદી પર આવેલો આ વર્ષો જૂનો બ્રિજ જે જર્જરિત હાલતમાં હતો. આ બ્રિજનું રિપેર કામ કરવા બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવી અને આખરે આ દુર્ઘટના ઘટી. બ્રિજનું માત્ર સમારકામ કરીને સંતોષ મનાતો હતો. આ ઘટના બાદ હાલ તંત્ર દોડતું થયું છે, ત્યારે આણંદથી vadodara, ભરૂચ, અંકલેશ્વરનો મુખ્ય સંપર્ક આ બ્રિજ તૂટતા તૂટી પડ્યો છે.
ખરેખર આજે મુજપુર ગંભીરા જોડતો બ્રિજ છે તે મોતનો બ્રિજ આજે સાબિત થયો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાંય આજે જે ઘટના બની છે તેની અંદર ચારથી વધુ વાહનો છે જે અંદર ધરાશાયી થયા છે અને કેટલાય મોત થયા છે, અને તંત્રને કેટલી વાર રજૂઆત કરવા છતાંય આજે ખરેખર જે મોતનો બ્રિજ છે એ મોતના બ્રિજની અંદર કેટલાય અમારા ગામના અને આજુબાજુના અને જે રાહદારીઓ છે તેમને ઘણું નુકસાન અને કેટલાયના મોત થયા છે.
મુજપુર બ્રિજ વચ્ચેથી ક્રેક થઈ ગયો છે. ત્રણથી ચાર વ્હીકલ નીચે દટાયાની માહિતી છે. ત્રણ માણસોને બિલકુલ સ્વસ્થ કાઢી લેવામાં આવ્યા છે. ડેડ બોડી કેટલા છે હજી સુધી જાણવા મળેલું નથી. પોલીસ, સરકારી તંત્ર તમામ એકસો આઠ બધા ખડે પગે હાજર છે અને જે માણસો એમાં પીડિત છે એ તમામને બચાવવાની તાત્કાલિકની કોશિશ ચાલી રહી છે. જાહેર જનતા જો એટલો જ સંદેશ છે કે બ્રિજની આજુબાજુ કોઈ પણ ટોળા ના થાય અને શક્ય એટલી મદદ ના આવવા દે. નીચે ત્રણથી ચાર વાહનની માહિતી છે. ચારેક વાહનના ટાયર સાથે દેખાઈ રહ્યા છે. કદાચ એકાદ અંદર ગરકાવ થઈ ગયું હોય તો ખબર નહીં, બાકી ચારેક વાહન દેખાઈ રહ્યા છે અત્યારે હાલ.